આ તો મારી આંચકી દેવના જગતમાં વાતો વધારવી વધારવી. માતાજી હવે આકાશમાંથી રથડો ત્યાં ઉતારો, ડાકોર ગામના પાથરની માલિકા રથડો ઉતારી અને મોતીગીરી બાપુ ઢોલિયા માથે હુતા છે, જમણા પગનો અંગૂઠો ઝાલીને મારી ભગવતીએ મોતીગીરી બાપુને જગાડે, ઉઠો બાપુ ઉઠો. બાપુ હુતા છો કે જાગો છો? સાહેબ, જેને દેવ મળી જાય ને તો ભજન કરી લીધું. મોતીગીરી બાપુને જગાડ્યા કે કોણ છો? કે હું લાલભાઈ ફૂલભાઈ ફરતી ચાર જુગની જોગણી છું. કે મારી મને જગાડવાનું કારણ? કે તને જગાડવાનું કારણ એટલું કે મારે આ ગામની માલિકા મંડાણ માંડવા છે, મારા ગામની માલિકા બેહવું છે. કે એવું કે હા, પણ મોતીગીરી બાપુ દાંતના ભૂદેવ હતા, એમને એટલું કીધું, માતાજી તમે એમને એમ ન બેહાડે, મારા ગામની પરવાનગી લેવી પડે. કે મારા દીકરા કોઈ વાંધો નહીં, હવાનો દિવસ ઉગે તારું ગામ ભેગું કરી અને તારા ગામને પૂછીને મને ગામના પાદરની માલિકા બેહાડીશ તો ખરો ને, પણ મારા ગામને એક વાર પૂછી લેવું પડે હો માતાજી. સવારનો દી ઉગ્યો, ભલે ઉગ્યો, ભાણ ભાણ લો તમારા ભમણા, એ જીવન અસીમાન અશોક તમારે ઉગું. સાહેબ, આ બાજુ સુરત નારાયણ અસુરો ઝાટકો, હવાનો દી ઉગ્યો. મોતીગીરી બાપુ એમ કહેવાય કે આખા ગામને ભેગા કરી મારી માતાજીની આવી અમર વાતો માંડી માંડી. આખા ગામને ભેગા કરી માતાજીએ જે સન્મુખ વાતો કરી હતી ને, મોતીગીરી બાપુએ આખા ગામને કીધું મને માતાની સપને આવી કે કોણ હતા? કે ફરતી જોગણી માતા હતા. મને કીધું ગામના પાદરની માલિકા બેહાડ અને આખા ગામનું ભલું કરી. એટલે ગામ વાળાએ હા પાડી, પણ એ ગામની માલિકા જેની આગેવાની ગેમરજી ઠાકોર કરતા, ગેમરજી ઠાકોર કરતા. આખું ગામ ભેગું થયું, ગામે હા પાડી. થોડો આર્ય નો આવજો હનુમાનજી, આર્ય નો આવજો. હે, આખા ગામે હા પાડી, પણ ગામની માલિકા આગેવાની ગેમરજી ઠાકોરની હતી. એમને કીધું કે ભૂદેવ બાપુ તમારી બધી વાત સાચી, પણ તમે તો આજ આ માતાજી બેહાડો, કાલે બીજી માતાજી બેહાડો, ગામની ફરતે ફરતે માતાજી ફેરે, એમને માતાજીને બેહાડાય નહીં.
એટલે ગામને ના પાડી અને વાતું કરતા વાર લાગે, ગામ હાલવા માંડ્યું, વેરાવા માંડ્યું. અને મોતીગીરી બાપુ 10 ડગલા હાલી આંખની મારી પાસે આહુડાની ધાર કરી દીધું, મારી એ કદાચ તારા આ બોલેલા ભાખેલા જો ભોંય પડાવવા તો મને રાતે જગાડવો નતો. અને તારે બેહવું હોય ને તો ગેમરજી ઠાકોર ને પડતો પૂર ને તો જ બેહાડશે, નકર આજે નહીં બેહાડે ને કાલે નહીં બેહાડે. મારી માતાજી કે એવું કે હા, તો હાંભળ ભૂદે, હવે મોતીગીરી બાપુ હાંભળ, હવે દુનિયાની માલિકા હું ફરતી જોગણી છું, પણ હવે કદાચ ગેમરજી ઠાકોરને તો આંચકી નો ઉપાડી દઉં ને તો દુનિયાની માલિકા હું ડાભોર ગામના જૂગ ઝાલવાની આંચકી દેવું જેવું ધર્મ ન કહેવાય, દેવું જેવું ધર્મ ન કહેવાય સાહેબ. અને સાહેબ વાતો કરતા વાર લાગે, ગેમરજી ઠાકોરે માતાજીનો ધિકાર કરતો જેને આંચકી ઉપડી જાય. હારી હારી હોસ્પિટલ, હારા હારા હકીમ, હારા હારા વૈદ્યની પાસે જેનું ઈલાજ કરે પણ ઈલાજ ન મટે. અને કોઈએ કીધું કે તમે ઓલી માતાજીને બેહાડવાની ના પાડી, એને બેહાડો. અને પાછા મોતીગીરી બાપુ આવીને કીધું, બાપુ હવે આની માટે મને કઈ આ માતાજી બેહાડવા છે. અને તેથી મારી ફરતી જોગણી હતા એમાંથી મારી માતાજીએ આજકી માતાજી નામ ધર્યું, નામ ધર્યું. દાદા એ ગેમરજી ઠાકોર ત્યાં મારો ધિકાર કર્યો છે ને, હવે મને 5 ઇંચનું મંડાણ માંડી અને હું ફરતી જોગણી તું છું, પણ મારી જોગણીનું મંડાણ માંડ. અને જોગણીમાંથી જો કદાચ હું આંચકી જેવું નામ ધરી અને ડાભોર ગામની માલિકા જો અમર પડતા ન પૂરું ને તો દુનિયાની માલિકા એ હું આંચકી જેવી ધર્મ આપી દઉં, આંચકી જેવી ધર્મ આપી દઉં. મારી દુનિયા મારો પંથ ને મારી આંચકી તુજે મારો કાયદો કાયદો મારી આંચકી તુજે મારો હાથો ઇન્સાફ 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 મારી આંચકી ઇન્સાફ. હે આધાર આધાર મારો આધાર. મને રોજે એ મારી આંચકી દેવી મને પારકા ગામના સીમાને લઈ ગઈ મને શેતાનજી માં. હે મારા નવા ગામના ખારા કોઠાના ખારની માલિકા બેઠી છે અને દુનિયાની માલિકા કદાચ કોઈ પૂછે તો મારી નવા ગામની આંચકી જેવી સાહેબ, એની માથે તો વિશ્વાસ રાખો. એ ડોક્ટર એમ કે આ દીકરીને બાળક ના થાય, હે આ દીકરીને બાળક આજે ના થાય કાલે ન થાય એવી દીકરી કરતા મઢની માલિકા આવીને એટલું કે અમારા નવા ગામની માલિકા તો વડવાય તો આ દીકરી ધડીકલું કરીને મારી આંચકી માતા બેહાડી હોય ને, શું કે હો અને ડોક્ટર એમ આ દીકરીને બાળક ના થાય, ના થાય ને ના થાય. અને પછી મારી આંચકી કે દુનિયાની માલિકમાં હું બોલું અને ભલા માણસ તો વિધાતાના મેઘમાં લેખમાં મેઘ મારી તો 9 મહિના 13 દાડલા દીકરો ન દઉં ને તો દુનિયાની માલિકા એ મને આંચકી માતાને ખાતા ખોટ કરી દે.
એ તું તો મારા વાલાનો વિહામો વિહામો વિહામો. તને જે લઈ ગઈ મારી ઘડી ઘડીની એ ખબરું લેનારી નારી નારી. સાહેબ, તો નો થવાનો એ થાલ છે હો. ઘડી ઘડીની ખબર લે જેની માથે દી આવી ને પેલા મારા એક મારી આંચકીને જગતની માલિકમાં કોઈ કાળા માથાનો માનવી મારો બની જાય. હું આજકી દેવ એમ કે લીટો બતાવું એની માથે હેડ્યો તા. હે ભલા મારા મારી આજકી દેવ કે જગતની માલિકમાં મારા શીલા પર હાલ. અને ભલા મારા આ તો આ નવા ગામની માલિકમાં નહીં, પાટડી જેવા શહેરની માલિકમાં નહીં, અમદાવાદ જેવા શહેરની માલિકમાં નહીં, પણ વિદેશની માલિકમાં વિયો જા. અને વિદેશની માલિકમાં એ તને દુઃખની ઘડી આવી જા, માઠી વેળાઈ આવી જા, મારા આજકી દેવને યાદ કર ભલા મારા. અને હવા વેતની નાગણી બની હારી નો આવું ને એ દીધું મને આજકી દેવને ખોટ લાગી જાઓ, ખોટ લાગી જાઓ.
હે મધરી રાતનો બોલો મોરલો,
મધરી રાતનો બોલ મોરલો, નીંદરડી ના આવે, નીંદરડી ના આવે, મારી હું તો શું કરું, મારી હું તો શું કરું, એ મારી હું તો શું કરું.
એ સાહેબ, જેની માથે દુઃખ પડ્યા હોય, જેની માથે દુઃખ પડ્યા હોય, વીસીની વેદના જેને વીસી કરણે એને ખબર પડે. ભલા મારા દુઃખ તો જેને વેઠ્યું હોય ને એને ખબર હોય. એ બધી રાતનો સમય બને હોય. ભલા મારા, જેને માથે દુઃખનો કોઈ પાર ન હોય, એ કાકાનો સહારો ન હોય, ભાઈનો સહારો ન હોય, કુટુંબનો સહારો ન હોય, હે તો કોઈનો સહારો ન હોય, અને બધી રાતનો સમય બને અને મારી હાથકી દેવને યાદ કરે હો. ભલા મારા દુઃખનું આહુડું પડે ને એટલે માં સાંભળી લો. અને મારી હાથકી રાતનો સમય, બધી રાતનો સમય બને, સપને આવે, એ સપને આવીને મારી આજની માં, સપને આવીને મારી આજની માં મને નીંદરથી જગાડે, નીંદરથી જગાડે. મારી હું તો શું કરું, મારી શું કરું, મારી હું તો શું કરું માં.
આ મારું નવાલ, આ મારું નવાલ. એ રૂદી રોવે આખલી,
એ
એ આંખે મારે આંસુડાની ધારજો, આંખે મારે આંસુડાની ધારજો, સોના મેળાયાની બાંધજો, સોના મેળા માતાજી બાંધજો.
આ મારું સિદ્ધાય, આ મારું જય શ્રી જય.
પૂરો કરો.